All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેડીયાપાડા ગ્રામ પંચાયતની ગોચરની જમીનમાં માટીની ચોરી કરવા એટલે કે માટી ખનનની ચોરી તારીખ 4/6/24ના રોજ રાત્રે 1 વાગ્યાના અરસામાં પકડી પાડવામાં આવી. દેડીયાપાડા ગ્રામ પંચાયતમાં આવેલી ગોચરની જમીન, જે કંકાલા રોડ નવી લાઇબ્રેરીની સામે આવેલી જમીનમાં ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું હતું, જ્યાં ફરિયાદી પંચાયત સભ્ય જિજ્ઞેશભાઈ વસાવા તેમજ ગ્રામજનો એકઠા થઈ માટી ખનનની ચોરી પકડી પાડી હતી. મામલતદારને પણ જાણ કરી હતી. મામલતદાર ચૂંટણીના કામે હોય ટેલિફોનિક મામલતદારે પોલીસને જાણ કરવાનું કહેલ, જે ધ્યાને લઈ જિજ્ઞેશ વસાવા પંચાયત સભ્ય એ 100 નંબર પર ફોન કરી માહિતી આપી હતી. ત્યારબાદ બંને વાહનોને ડિટેન કરી પોલીસ સ્ટેશનમાં જમા કરેલ હતા. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડીયાપાડા.
આ જેસીબી છે, આ ટ્રક છે, આ બે નંબરના ધંધા ચાલતા છે ભાઈ. ઈંટો પાડવા માટે આ કાદવ લઈ જવામાં આવે છે. ગ્રામ પંચાયતનો સભ્ય છું હું પોતે. મેં તલાટીને બે વાર ફોન કરીને કીધું, સરપંચને જાણ કરી, કોઈ સાંભળતું નથી. ને રાતોરાત આખી તલાટીઓનો કાદવ લઈ ગયા ને તે ભટ્ટે ખાલી કરે છે. દિવાલ શેઠની જમીન છે, પોતે સરપંચ પતિની જમીન છે, ત્યાં આ કાદવ લઈ જવામાં આવે છે ને ઈંટો પાડવામાં આવે છે.
ટ્રક નંબર છે અત્યારે હાલમાં.